જોઈ રહ્યા છો Spark Today News. જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે નવસારી ખાતે ગૌમાતા માટે સૌપ્રથમવાર છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું છે. નવસારીના પ્રીત ફાઉન્ડેશન દ્વારા આયોજિત છપ્પન ભોગમાં ગૌમાતાને સૂકો મેવો, ફળ, શાકભાજી સહિત બે હજાર કિલો ખાદ્ય સામગ્રી ગાયોને ખવડાવવામાં આવે છે. Gujarat માં પહેલીવાર રોટી ગાય કે અભિયાનના પ્રણેતા પ્રીત ફાઉન્ડેશન દ્વારા નવસારીની ભગવાન મહાવીર પાંજરાપોળ ખાતે ગૌમાતા માટે છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનમાં ત્રણસો કિલો શાકભાજી, બસો કિલો ફળ, પાંચસો કિલો અન્ય ખાદ્ય સામગ્રી સહિત ગાયોનો આહાર મળી કુલ બે હજાર કિલો ખાદ્ય સામગ્રીનો છપ્પન ભોગ ગૌમાતાને ધરવામાં આવ્યો છે. પાંજરાપોળથી પાંજરાપોળની પંદરસોથી વધુ ગાયોને છપ્પન ભોગ ધરાવી કૃષ્ણ જન્મોત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી છે.
આજે શ્રી કૃષ્ણ ભગવાનના જન્મદિવસ નિમિત્તે અમે અ, જે ભગવાનને છપ્પન પ્રકારના ભોગ ચઢાવતા હોય એવી જ રીતે ગૌ માતાને પણ અમે છપ્પન પ્રકારના ભોગનું આયોજન કર્યું છે. કહેવાય છે ને કે ભગવાનને કોઈ પણ અ, ભોગ ધરાવતા પહેલાં એમના અધિષ્ઠાયિક દેવને અ, પૂજવાનું હોય છે. તો કૃષ્ણ ભગવાનને જ્યારે પૂજવું હોય તો ગૌ માતા વગર કેવી રીતે? કૃષ્ણ ભગવાનને સૌથી પ્રિય ગૌ માતા. તો ગૌ માતાની પૂજા કરીએ, ગૌ માતાને ભોગ ચડાવીએ તો કૃષ્ણ ભગવાનને ભોગ ઓટોમેટિકલી લાગી જાય છે. છપ્પન પ્રકારના વ્યંજનમાં અમે આજે એમાં ડ્રાયફ્રૂટ, મીઠાઈઓ અને શાકભાજી, ફ્રૂટ, ગાય માતાનો જે ખોરાક હોય, ભૂસું, દાણ, ગુવાર, ચારો, એ દરેક વસ્તુનું અમે આયોજન કર્યું હતું. એ બે હજાર કિલો, બે ટન જેટલું અમે આજે ભોગમાં ભોગ ચડાવ્યો છે ગૌ માતાને.
આજે નવસારી ખાતે ખરસુપા પાસે આવેલ ગૌશાળામાં પંદરસો ગાયો માટે પ્રીત ફાઉન્ડેશન દ્વારા છપ્પન ભોગ ધરાવવાનું આયોજન કરેલ છે. આ છપ્પન ભોગમાં ડ્રાયફ્રૂટ છે, ફ્રૂટ છે, દાણ છે, દરેક પ્રકારના શાકભાજી છે અને ચોખ્ખા ઘીના લાડુ પણ છે. આ બધી વાનગીઓ એમણે પોતાની સાથે પ્રીત ફાઉન્ડેશનના એક એક સભ્યએ ખૂબ મહેનત કરીને બનાવેલ છે અને સવારથી લઈને સાંજ સુધી બે હજાર કિલો વાનગી ગાયને, પંદરસો ગાયોને વારાફરતી દરેક પ્રીત ફાઉન્ડેશનના જે જે ફોલોવર્સ છે એ એમને ખવડાવશે. અને આ પ્રીત ફાઉન્ડેશનના પ્રીતિબેને બહુ ભૂતકાળમાં પણ ઘણી મહેનત કરી એક રોટી ગાયના નામે, એટલે કે પહેલી રોટલી ગાયની ઘરે બનાવવાની જે પ્રથા ચાલુ કરેલ છે એ નવી પેઢી માટે ખૂબ આશ્ચર્યજનક હશે, પરંતુ આ આપણા વડવાઓ જ્યારે પણ આ પહેલું ઘરમાં રોટી બનતી હતી એ રોટી ગાયના નામે બનતી હતી, એને પુનરાવર્તન કરી અને નવી પેઢીને પ્રીત ફાઉન્ડેશન દ્વારા યાદ કરાવેલું છે કે ગાયનું કેટલું મહત્ત્વ છે.